ભરૂચના ચાવજ ગામની હદમાં આવેલ રાધે રેસિડેન્સીમાં 13મી નવેમ્બરના રોજ ત્રાટકી ત્રણ મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા, જેમાં એક મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં મળીને અંદાજિત 1.5થી 2 લાખના મુદ્દામાલ સાથે બે બાઇકની પણ ઉઠાતરી કરી પલાયન થઈ ગયા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચ શહેરના ચાવજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ રાધે રેસિડેન્સીમાં તસ્કરો 13મી નવેમ્બરના રોજ રાત્રે 2:42 વાગ્યાના સમયગાળામાં ત્રાટકી ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સચિન ગોહિલ નામના વ્યક્તિના મકાનમાંથી પ્રવેશી તિજોરી તોડી અંદર રહેલ સોના ચાંદીના ઘરેણાં મળીને અંદાજિત 1.5થી 2 લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. જ્યારે સોસાયટીમાં બે મોટરસાયકલની પણ ઉઠાતરી કરી ગયા હતા, જેમાં તસ્કરો સોસાયટીના એક મકાનમાં ઉપર લાગેલ સીસીટીવી કેમેરામાં ચાર તસ્કરો કેદ થયા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી હતી.